રાજપીપળા ખાતે ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય કમલમ નર્મદા ખાતે ભારતીય જનતા પાર્ટીના અપેક્ષિત હોદ્દેદારો, કાર્યકરો, પદાધિકારીઓની મહત્વની બેઠક બોલાવાઈ. ખાસ કરીને રાજપીપળા ખાતે ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય કમલમ નર્મદા તૈયાર થઈ રહ્યું હોય તેના વિધિવત લોકાર્પણ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના વરદ હસ્તે થનાર હોય, લોકાર્પણ કાર્યક્રમ આગામી સપ્તાહમાં યોજવા અંગે તેના આયોજન માટેની મહત્વની બેઠક યોજાઈ. આ બેઠકમાં જવાબદારી ઉપરાંત છોટાઉદેપુર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવાને 5 લાખની મતોથી વિજયી બનાવવાના લક્ષ્યાંક નક્કી કર્યો હોય, છોટાઉદેપુર લોકસભાના સમાવિષ્ટ નાંદોદ વિધાનસભાના મત વિસ્તારમાંથી 1 લાખ મતથી વધુ જીત મેળવવા અંગેનો લક્ષ્યાંક નિર્ધારિત કરાયો છે.
આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને છોટાઉદેપુર મત વિભાગમાંથી આવતી અમારી નાદોદ વિધાનસભા અને નાદોદ વિધાનસભામાં 1 લાખ કરતાં વધારે મતો અમારા પ્લસ રહે એ પ્રકારનું આયોજન કરવા માટેની આ મિટિંગ હતી. આ મિટિંગમાં મારી સાથે અમારા પ્રભારી પ્રોફેસર ધર્મેશભાઈ પંડ્યા, અમારા ધારાસભ્ય બેન ડૉક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ, અમારા પ્રભારી હરબનસિંહજી, સંયોજક અનિરુદ્ધસિંહજી, આ તમામ કાર્યકર્તાઓએ ભેગા થઈને આનું આયોજન આજે અમે કર્યું છે અને મને વિશ્વાસ છે કે અમે 1 લાખ કરતાં વધારે મતોથી આગળ રહીશું. એના માટે જે કંઈ નાની મોટી જવાબદારી સોંપવાની તે બધાને સોંપી દીધી છે. છોટાઉદેપુર મત વિભાગના અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે શ્રી જસુભાઈ રાઠોડનું નામ આજે આવી ગયું અને ભરૂચ લોકસભાના ઉમેદવાર તરીકે ઘણા દિવસ પહેલાં આદરણીય મનસુખભાઈ વસાવા સાહેબનું નામ જાહેર કરવામાં આવેલ છે. આ બંને ઉમેદવારોને વધારેમાં વધારે મતોથી કેવી રીતે જીતાડાય એના માટેની આ બેઠક હતી. સાથે સાથે આ ભારતીય જનતા પાર્ટી નર્મદા જિલ્લાનું કમલમ, અમારું કાર્યાલય, અમારું હેડક્વાર્ટર, અમારું ઘર આજે અહીં બની ગયું છે. એના ઉદ્ઘાટન માટે અમારા લોક લાડીલા પેજ સમિતિના પ્રણેતા આદરણીય પાટીલ સાહેબ, કે જેઓ અમારા પક્ષના મોભી છે, પક્ષના પ્રમુખ છે, તેઓના હસ્તે આ ઉદ્ઘાટન અમે કરાવવાના છે. એની પણ આજે બધી તૈયારીઓ અમે કરી દીધી.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા, નર્મદા.